રાજ્ય સરકારનો ભણશે ગુજરાતનો દાવો પોકળ સાબિત થઈ રહ્યો છે. ઠેર ઠેર શિક્ષણ વિભાગની લાલિયાવાડી સામે આવી રહી છે. હવે જસદણ તાલુકાના એક ગામમાં સ્કૂલ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે અને એકસો વીસ જેટલા વિદ્યાર્થીઓને માતાજીના મઢમાં ભણાવવાનો વારો આવ્યો છે.
Rajkot ના જસદણ તાલુકાના કુંદણી ગામમાં શિક્ષણ તંત્ર અને રાજ્ય સરકારના દાવાઓની પોલ ખુલી છે. જસદણ તાલુકાના કુંદણી ગામમાં એક પણ સ્કૂલ જ નથી. જે સ્કૂલ છે તેના ઘણા ઓરડાઓ જર્જરી સ્થિતિમાં છે, જેના કારણે કુંદણી ગામના ધોરણ એકથી ધોરણ આઠ એકસો વીસ જેટલા વિદ્યાર્થીઓ માતાજીના મઢમાં ભણવા માટે મજબૂર છે. શાળાના ઓરડા જર્જરિત હોવાથી ગામ લોકોએ સરપંચને રજૂઆત કરી કે નવી સ્કૂલ બનાવો, કારણ કે આ ડેમેજ શાળામાં બાળકોને ભણાવવામાં પણ વાલીઓને ડર લાગતો હતો.
મંદિરમાં આ નિશાળમાં જો આ જર્જરિત અત્યારે પ્રવેશ બંધ છે અને નિશાળમાં અંદર ખોડા પડે એમ છે, એટલે વાવડિયા પરિવારના મઢે ભણાવી છે અને વારંવાર રજૂઆત અમે કરી છે, પણ એનો ઉકેલ કોઈ અમને હજી સુધી આવ્યો નથી. શું માંગણી છે? માંગણી અમારે તાત્કાલિક ધોરણે નિશાળ ચાલુ કરી દે એટલે અમારા બાળકો વ્યવસ્થિત ભણે.
ડેમેજ માટે અમે છે ત્યાં રજૂઆત કરી દીધી છે, કાગળ કામ કરી દીધું છે, ડેમેજ આવી ગયું છે અને હાલ વૈકલ્પિક વ્યવસ્થા માટે બે રૂમ છે ત્યાં બેસાડીએ છીએ અને બીજા બે રૂમ માટે છે ત્યાં નજીકમાં જ માતાનું મઢ છે, ત્યાં ત્રણ રૂમ આપણને મળી રહે છે. બીજી ગામમાં કોઈ અન્ય જગ્યાએ બેસવા માટે જગ્યા ન હોય એટલા માટે અમે ત્યાં એ રૂમમાં બેસાડીએ, જેથી કરીને બાજુ બાજુમાં હોય તો બાળકોની જે કંઈ પણ નાના બાળકો છે એના ભાઈ બહેન સાથે આવ જાવ કરી શકે અને જવા ટાણે ને આવવા ટાણે એને સુવિધા સચવાઈ રહે એટલા માટે અમે ત્યાં વ્યવસ્થા કરેલી છે.
કુંદણી ગામની પ્રાથમિક શાળાના ઓરડા ડેમેજ સ્થિતિમાં છે, તેથી ત્યાં બાળકો અભ્યાસ કરી શકે તેમ નથી. આ અંગે સરપંચ દ્વારા શિક્ષણ વિભાગમાં અનેક વખત રજૂઆત કરવામાં આવી, પરંતુ હજુ સુધી તેમની સમસ્યાનો નિવેડો આવ્યો નથી. જેથી ના છૂટકે આ વિદ્યાર્થીઓ ગામમાં આવેલા વાવડિયા પરિવારના માતાજીના મઢમાં અભ્યાસ કરી રહ્યા છે.
મેં આજે સ્થળ ઉપર રૂબરૂ મુલાકાત લીધી તો મને જાણવા મળ્યું કે વાવડિયા કુટુંબ પરિવારનો મઢ છે, ત્યાં બાળકો ભણી રહ્યા છે. અહીંયા એક પણ રૂમ બેસવા લાયક નથી, શાળાને ગ્રાઉન્ડ નથી, પીવાનું પાણી નથી. આ એકવીસમી સદી અને ટેકનોલોજીનો યુગ છે. સરકાર ઘણા બધા શ્લોક આપે છે કે ભાઈ ભણશે ગુજરાત, ભણશે બાળકો, પણ આમાં ભણવા માટેની ભૌતિક સગવડતા જ નથી તો બાળક કેવી રીતે ભણશે? એ મારો શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડિંડોરને આ પ્રશ્ન છે કે સાહેબ આપ જોવો, આ અંતરિયાળ ગામડાના વિસ્તારે ગરીબ ખેડૂતોના બાળકો છે, ગરીબ માણસોના બાળકો છે, એ અત્યારે માતાજીના મઢમાં ભણવા માટે મજબૂર બની રહ્યા છે.
પણ એના માટે આપણે વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે અને પંચાયત તરફથી આપણને જમીન પણ ફાળવી દીધેલી છે ને જિલ્લામાં મંજૂરી માટે આપણે પ્રકરણ મોકલેલું છે, એટલે એ મંજૂરી આવી જશે એટલે તાત્કાલિક ધોરણે આપણે શાળાનું નિર્માણ ચાલુ કરી દેશું અને શાળાનું નિર્માણ પૂરું થાય એટલે આપણે બાળકોને ફરી પાછા શાળામાં બેસાડવાની વ્યવસ્થા કરી દેશું.
બીજી તરફ ગામમાં લોકોની એક જ માંગ છે કે સરકાર વહેલામાં વહેલી તકે શાળાની નવી બિલ્ડિંગ બનાવે કે જેથી કરી બાળકો ભયમુક્ત થઈને સ્વચ્છ અને સુઘડ શાળામાં શિક્ષણ મેળવી શકે. આશિષ મહેતા, GSTV, જસ.